Good morning, Om Narayan. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો આપણે જવું છે હવે પપ્પાને ચા દેવા માટે. તો મેં મૂકી દીધી છે ચા અને એમના માટે લઈ જઈએ આપણે પાણી. તો આપણે જઈએ ખેતરમાં. ચાલો મળીએ પપ્પાને કે પપ્પાને લોકો શું કામ કરે છે આપણે જોઈએ.
કેમ છો મિત્રો? તો આજે અમે એક બનાવ્યું છે સનેડામાં દવા છાંટવા માટેના સ્પ્રિંકલર. અત્યારે કપાસમાં રોગ વધારે હોય છે, દવા છાંટવાવાળા મજૂરો નથી મળતા. ઝડપથી અને સારું કામ થાય એ હેતુથી અમે એક સિસ્ટમ બનાવી છે. એક પંપ ફિટ કરીને છ સ્પ્રિંકલર લગાડીને કે એક હારે બે ઓળમાં દવા છટાય, કપાસમાં ચારે બાજુ હરખી દવા છટાય, એના માટેની એક સિસ્ટમ અમે બનાવી છે, જેનો હું તમને ડેમો દઉં છું. તમે જોજો, બહુ સારી અને ખેડૂતોને ખૂબ ઓછી મહેનતે ઝાઝું કામ થાય એ માટેની એક આ સિસ્ટમ બનાવી છે. જેમાં અહીંયા એક સનેડામાં પંપ ફિટ કરવામાં આવ્યો છે. એ પંપ અહીંયા એક ટાંકી મૂકી છે, જેમાં રાસાયણિક દવાનું મિશ્રણ ભરી દેવામાં આવે છે. એ મિશ્રણ આ પંપ થકી આ છ નોઝલ લગાડી છે. છ છ નોઝલમાં દવા જાય છે અને ચારે બાજુથી દવાનો છંટકાવ થાય છે. આમાં કપાસની ઓળ વચ્ચે રહી જાય છે, વચ્ચે છોડવો રહી જાય, એની બે બાજુમાં અને ઉપર ત્રણેય બાજુથી દવાનો ફુવારો લાગે છે, જેથી આખા છોડને હરખી દવા લાગી જાય અને બહુ ઝડપથી કામ થાય. અંદાજે ચારથી પાંચ વીઘામાં દવા છાંટવી તો વધીને દોઢથી બે કલાકની અંદર આખા ખેતરમાં દવા છંટાઈ જાય. હું તમને ચાલુ કરીને એનો ડેમો બતાવું છું. આપ જોઈ શકો છો, આ રીતે દવાનો છંટકાવ થાય છે. આને કપાસની ઓળમાં સનેડો વચ્ચે અટકી જાય એટલે એક હારે બે ઓળમાં બે બાજુથી દવા છટાય છે. એક રાઉન્ડમાં બે ઓળને ચારેય બાજુથી દવા છટાઈ જાય છે. આનાથી બહુ ઝડપથી અને બહુ સારું કામ થાય છે. આમાં મજૂરની જરૂર રહેતી નથી. દસ વીઘા પંદર વીઘાનો કપાસમાં દવા છાંટવાની હોય તો અડધા દિવસની અંદર દવા છટાઈ જાય છે. કોઈ પણ જાતનું બળ કર્યા વગર, મહેનત કર્યા વગર સરખી રીતે કામ થાય છે આમાં. જો આ બાજુ સ્પ્રિંકલર છટાય.
તો મિત્રો, આ એક એવો દેશી જુગાડ બનાવવામાં આવ્યો છે જેથી મજૂરી ખર્ચ ઓછો લાગે છે, ઓછા સમયમાં વધારે કામ થાય છે. આપ જોઈ જોઈ શકો છો કેવું સરસ એક મગજ વાપરી છ નોઝલ લગાડી એક સનેડામાં પંપ ફિટ કરી દવા છાંટવા માટેનું એક સાધન બનાવ્યું છે. જો તમને આ વિડીયો ગમે તો જરૂરથી લાઈક લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા જ નહીં. આવજો.
તો આ છે મારું સરસ મજાનું ખેતર અને ખેતરમાં હું તમને બતાવું કે કાકાને લોકો કઈ રીતે દવા છાંટે છે. ચાલો હું તમને ત્યાં લઈ જાઉં. તો તમે જોઈ શકો છો કે આ કપાસના છોડવામાં જો એને હલાવીએ ને તોય એટલી મછલી ઉડે છે. તો આ દવાની છંટકાવ કરવાથી એ મછલી બધી મરી જાહે. અને તમે જોઈ શકો છો કે કપાસ આ વર્ષે બહુ સરસ છે. તો આ છે પેસ્ટિસાઇડ દવા અને આ છે જો દેશી જુગાડથી બનાવેલું
આમ જો, આ ઓળ એટલે આમ હાયલું છે ને આખું આમાં હાલી જાય.
દવાનો પંપ છે, જે આપણે જોઈએ કેવી રીતે દવા છાંટે છે. આમાં એક સાથે બે વળમાં દવા છટાશે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે જો હરેક પાંદડા ઉપર તો તમને દવાનો છંટકાવ દેખાશે. હું પાણી નાખ્યું તમે એમાં?
એ પાણી નાખ્યું. આ હવે દવા મિશ્રણ કરેલી.
હા, દવા કઈ દવા છે?
ચીની અને એસીફેટ પાવડર.
એવું છે. આનાથી મછલી મરી જાય.
મછલી મરી જાય, ગળો હોય એ વયું જાય.
આ હજુ પાણી જ છે ને.
હા, પાણી હવે.
તમે જોઈ શકો છો કે આ વર્ષે કપાસ સારો છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આવજો. OM NARAYAN.